Halvad તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભાજપમાં જોડાયા. કોંગ્રેસના જટુભા ઝાલાએ ભાજપમાં જોડાઈ કેસરિયા કર્યા. બે ટર્મ હળવદના પંચાયત સભ્ય રહી ચૂક્યા છે જટુભા ઝાલા. સાંસદ ચંદુ સિહોરા, જયંતિ કવાડિયાએ કેસરિયા કરાવ્યા. સ્થાનિક ચૂંટણી પહેલા પક્ષ પલટાને લઈ રાજકારણમાં ગરમાવો આવ્યો. તો કોંગ્રેસના જટુભા ઝાલાએ ભાજપમાં જોડાઈ કેસરિયા કર્યા છે. Halvad તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, કેસરીયો ધારણ કર્યો છે. બે ટર્મ હળવદના પંચાયત સભ્ય પણ જટુભા ઝાલા રહી ચૂક્યા છે અને હવે જે તસવીરો સામે આવી છે, તેમણે કેસરીયો ધારણ કર્યો. સાંસદ ચંદુ સિહોરા, જયંતિ કવાડિયાએ કેસરિયા કર્યા. સંવાદદાતા નિલેશ જોડાયેલા છે. નિલેશ, Halvad તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભાજપમાં જોડાયા છે.
હા, બે બે ટર્મથી જેઓ Halvad તાલુકા પંચાયતના સદસ્ય રહી ચૂકેલા છે અને તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે એવા જટુભા ઝાલા, એમણે જયંતિભાઈ કવાડિયા જે પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ છે અને સાંસદ ચંદુ શિહોરા એમના હાથે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. એ રીતે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે અને એ પહેલા રાજકીય આવાગમન જે છે એક બીજી પાર્ટીઓમાં ચાલુ થઈ ગયું છે ને જેને લઈને મોરબીના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. જી.
જી નિલેશ, જોડાવા બદલ આભાર આપનો.